હળવદમાં માદક પદાર્થના મસમોટા જથ્થા સાથે બે શખ્સો ઝડપાયા. હળવદના શક્તિનગર પાસેથી મેફેડ્રોન માદક પદાર્થના મસમોટા જથ્થા સાથે બે શખ્સોને એસઓજી પોલીસે ઝડપી લીધા છે. અમદાવાદથી મોરબી તરફ આવતા એસઓજીને ગંધ આવી જતા વોચ ગોઠવી બંને શખ્સોને કાર, મોબાઈલ, રોકડ સહિત 13.48 લાખના મુદ્દામાલ સાથે દબોચી લીધા છે. મોરબી એસઓજીએ પોલીસને મળેલી બાતમીના આધારે કલ્પેશભાઈ મધુભાઈ નિમાવત, જેઓ મોરબી મધ્યે રહે છે, અને અહેમદ દાઉદભાઈ સુમરા, જેઓ ગુલાબનગર, વીજપરા, મોરબી મધ્યે રહે છે, ગ્રે કલરની મારુતિ બ્રેઝા કારમાં ગેરકાયદેસર શંકાસ્પદ નાર્કોટિક્સ માદક પદાર્થ પાવડર પોતાના કબજામાં રાખી સાથે લઈને અમદાવાદથી મોરબી તરફ આવનાર છે. જે મળેલ બાતમીના આધારે હકીકતવાળી જગ્યાએ જઈને વોચ તપાસ કરતા વાહન ચેકિંગમાં રહેતા નીચે મુજબનો મુદ્દામાલ અને પકડાઈ ગયેલા આરોપીને કબજે કરવામાં આવ્યા છે. જેમાં પકડાયેલા મુદ્દામાલ છે નાર્કોટિક્સ માદક પદાર્થ મેફેડ્રોનનો જથ્થો, વજન 79 ગ્રામ 68 મિલીગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા છે 7,96,800, રોકડા રૂપિયા 41,000, મોબાઈલ ફોન નંગ 3, કિંમત રૂપિયા 11,000, મારુતિ બ્રેઝા કાર કિંમત રૂપિયા 5 લાખ મળીને કુલ 13,48,800નો મુદ્દામાલ કબજે કર્યો છે. Story report by Ramesh Thakor, Halvad.